મહુવા શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ ચોરીના આક્ષેપો સાથે જન આક્રોશ યથાવત, વિશાળ મૌન રેલી યોજાઈ. મહુવાના જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ હટાવવાનો વિવાદ વધુ તેજ બનતો જાય છે. અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મધરાતે મહુવા ખારગેટ સ્થિત જૂના શ્રી સ્વામિનારાયણ મંદિરની રાત્રિના સમયે મૂર્તિ હટાવવામાં આવી હતી. એક જ સંપ્રદાયના આ જ સ્વામીજીઓ દ્વારા કોઈને પણ જાણ કર્યા વગર મૂર્તિઓ હટાવી લેવામાં આવી, જેનાથી હરિભક્તોમાં ઉગ્ર રોષ વ્યાપી ગયો હતો. આ બાબતે હરિભક્તો દ્વારા મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણ સાધુ વિરુદ્ધ અરજી દાખલ કરવામાં આવી હતી. જ્યારે બીજી તરફ નવા સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓનો આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે આજે મૂર્તિ હટાવવા બાબતે નારાજ હરિભક્તો ભાઈઓ તથા બહેનો દ્વારા વિશાળ મૌન રેલીનું આયોજન કર્યું હતું. રેલીમાં મોટા પ્રમાણમાં જન આક્રોશ જોવા મળ્યો હતો. હરિભક્તોના હાથોમાં બેનરો, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયને લજવો છો તેવા બેનરો લઈને મહુવા વિસ્તારમાં રેલી ફરી હતી. સાધુના વેશમાં ચોર જેવા બેનર સાથેની રેલી યોજવામાં આવી હતી. આ રેલી જૂના શ્રી સ્વામિનારાયણ મંદિરથી કેબિન ચોક, વાસી તળાવ, ગાંધીબાગ રોડ, વીટીનગર રોડ અને છેલ્લે સુથાર જ્ઞાતિની વાડીએ ધર્મસભામાં પરિવર્તિત થઈ હતી. ત્યાં પણ હરિભક્તો દ્વારા સૂત્રોચ્ચાર કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. Third Eye Express, reporter Sandeep Soni.
એકવી એવા હલકી કક્ષા ઉપર વયા ગયા છે. પણ હવે એમાં આ હરિભક્તોને જાગૃતિ ફેરવવાનું વિધાન હોય તો બતાવે. હાલો, પણ આને ફેરવું નથી, ચોરી કરી છે. રાતે ચોરી કરી કહેવાય. કેમ કે સજ્જન માણસ હોય એ રાતે કોઈ દી રાતો રાત બાન બાવણે કોઈ દી કોઈ કાર્ય કરે નહીં. મહારાજે શિક્ષાપત્રીમાં કીધું છે ને, ચોરનું કર્મ ન કરવું. તો આ શું કર્યું એને? ચોરનું કર્મ જ કર્યું ને.
લૂંટફાટ, રોબરીની એની અંદર કલમ લાગેલી ચારસો છ ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ, વિશ્વાસનો ગેરકાનૂની ભંગ કર ચારસો છવ્વીસ મિસચીફ. કોઈને આમાં શંકા હોય તો ચેલેન્જમાં આવી જાય. આના ઓથેન્ટિક પુરાવા આપણા હાથમાં સહી સિક્કા સાથેના, લેટર પેડ સાથેના ઉભેલા છે. તમે ચોરીનું કર્મ કર્યું છે અને આ સેક્શન સાથે નોટિસો આપવી પડી હતી, અને તમે જો સાચા હોય તો કેમ સાહેબ રાતોરાત ત્યાં જઈને પાછી આપી આવ્યા? ની અંદર સાથે છેલ્લો જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફમાં અમદાવાદ ટ્રસ્ટના જે ટ્રસ્ટીએ જે વહીવટ કરતા છે એમણે મોહલત મોહલત આપી હતી કે સાત દિવસની અંદર માફી માંગી અને મૂર્તિ પાછી આપજો, નહીતર કાયદેસરની.
મારું નામ ઘનશ્યામ, મહુવાથી અત્યારે સ્વામિનારાયણ મંદિર ખારગેટથી આપ મીડિયા સમક્ષ ઉપસ્થિત થયા છીએ. અને જે મહુવા સમગ્ર શહેરની ધરોહર સમાન અને વિશેષતઃ સ્વામિનારાયણ સંપ્રદાયનું જે એક નજરાણું કહેવાય એવું એકસો ને પંચ્યાસી વર્ષ જૂનું જે સ્વામિનારાયણ મંદિર છે, જેની સમક્ષ અત્યારે અમે ઊભેલા છીએ. અને હું જ્યાં ઊભેલો છું એની સામે અત્યારે જે આ દિવાલ ચણેલી છે, અગિયાર ડિસેમ્બરની રાત્રે મધ્યરાત્રિએ અસુર વેળામાં સરદારના નિત્ય સ્વરૂપ સ્વામીના મંડળના સંતોને એના મંડળના માણસોએ વેદોક્ત વિધિ કર્યા વગર ભગવાનની મૂર્તિઓ અડધી રાત્રે ચોરી કરવાના ઈરાદાથી લઈ લીધી. અને હું એમ કહેવા માંગુ છું કે તમે જો ચોરી નથી કરી તો ધોળા દિવસે જે કામ થવાનું હોય એવું ધર્મનું પવિત્ર કામ તમારે અડધી રાત્રે કરવાની જરૂરત શા માટે પડી? આ જો તમારા મનમાં કોઈ કપટ નથી, જો તમારી અંદર કોઈ મનમાં ખોટની ભાવના નથી, તો આ કામ અડધી રાત્રે થાય નહીં. અહીંયા જે હજારો સત્સંગીઓ નિયમિત ભગવાનના દર્શન કરવા માટે આવે છે, એ સત્સંગીઓને બધાને અંધારામાં શા માટે રાખ્યા? શા માટે બધાને વિશ્વાસમાં લીધા વગર તમારે રાતોરાત મૂર્તિઓ લઈને જતું રહેવું પડ્યું? આ પ્રશ્ન લઈ અને અત્યારે મહુવા શહેરના આંગણે હજારો સત્સંગીઓ એક રેલીના સ્વરૂપમાં અહીંયા ઉપસ્થિત થયા છે અને આગામી સાંજના સમયે સભાની અંદર પણ આનો જોરદાર એક પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવશે. એ નિમિત્તે અત્યારે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ.